Aravalli જિલ્લાના મોડાસા તાલુકાના ભીલકુવા ગામે ફૂલ ઝડપે દોડતી ડમ્પરે બળદગાડાને અડફેટે લેતા અંદર બેઠેલા પતિ પત્નીને ઈજાઓ પહોંચી. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ભીલકુવા ગામે પુલ ઝડપે દોડતા ડમ્પરે બળદગાડું અને બે માણસોને અડફેટે લીધા. એક મહિલા તેમજ બે બળદ ઘાયલ થયા. મોડાસા તાલુકાના ભીલકુવા ગામે ડમ્પરો ઓવરલોડ અને ઓવરસ્પીડ હોવાના કારણે ગામના લોકોમાં સખત વિરોધ હોવા છતાં પણ કોન્ટ્રાક્ટર અને આઈવાના માલિકો બેફામ બિંદાસપણે વાહનો પૂર ઝડપે ચલાવતા હોય છે. ગામના એક ખેડૂત પોતાના ખેતરમાંથી ઘાસચારો તેમજ લાકડા ભરીને આવતા હતા. પૂર ઝડપે આવતા ડમ્પરે હડફેટે લીધા, જેથી બળદગાડા સહિત બંને પતિ પત્ની હવામાં ફંગોળાયા હતા, જેમાં ખેડૂતના પત્ની અને ખેડૂતને હાથ પગમાં ભાગે ઈજા પહોંચી હતી અને બળદ પણ ઘાયલ થયા હતા. Bureau report Udabhai Damor, Aravalli.